માળિયા તાલુકામાં ખેડૂતનો મોઢે આવેલ કોળીયો ચીનવાયો. જ્યારે આ ઘટનામાં ખેડૂતનો આબાદ બચાવ. માળિયા હાટીના તાલુકાના લાઠોદરા ગામે ખેડૂત ગટુરભાઈ ડોડિયાના ખેતરમાં તૈયાર થયેલ ઘઉંનો પાક અચાનક સળગી ઉઠ્યો હતો. જ્યારે આ ઘટનામાં ખેડૂત પણ દાઝ્યા. ખેડૂતે આક્ષેપ સાથે જણાવેલ કે વીજલાઇનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું કહેવાયું છે. ત્યારે આ ઘટનામાં ખેડૂતના ખેતરના અંદાજિત 7થી 8 વીઘા જેટલા ઘઉં સળગી ગયા હોવાનું ખેડૂતનું કહેવું છે. ખેડૂત ગટુરભાઈ ડોડિયાનો આક્ષેપ છે કે વીજવાયરમાં ફોલ્ટ થવાને કારણે આ ઘટના બની છે. જ્યારે તેમના ખેતરમાં તૈયાર થયેલ ઘઉંનો 7થી 8 વીઘાનો પાક સળગી અને રાખ થઈ ગયો છે, ત્યારે આનું જવાબદાર કોણનો ગામજનોએ એ આક્ષેપ કર્યા. જ્યારે ખેડૂત દ્વારા વધુ નુકસાની બાબતે જણાવ્યું હતું કે કિસ્મત સારા કે હું માંડ માંડ બચ્યો અને મારું ટ્રેક્ટર પણ બચ્યું. જ્યારે આ ઘટનામાં ખેડૂત ગટુરભાઈ ડોડિયા શરીરે દાઝી જતા તેમને માળિયા હાટીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયેલ છે. લોકોએ જણાવેલ કે જીવતા વીજ વાયરો મોટે ભાગે લટકતા અને ઢીલા જોવા મળે છે, ત્યારે ચોમાસું અને રવિ સિઝનમાં ખેડૂતો અને પશુઓ આનો ભોગ બનતા હોય છે. જ્યારે પીજીવીસીએલના અધિકારીઓ માત્ર કાગળો પર જ કામ કરતા હોય તેવા આક્ષેપ કર્યા. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા.
ગટુરભાઈ જાદુભાઈ ડોડિયા, 6 વીઘાના ઘઉં સડી. કદાચ એનું કહેવાનું એમ છે, કાંઈ શોર્ટ સર્કિટ થઈ જીબીના તારની.
હા. બરાબર.
એના ખેતરમાંથી સળગીને સીધો અમારા ખેતરમાં આવ્યો.
બરાબર.
આ બાબતમાં અમે સાહેબને સવારે 10-11 વાગ્યાના આસપાસ ફોન કર્યો હતો, કાંઈ સ્પાર્કિંગ થાય તમે લાઇટ બંધ કરી દો. સોલંકી સાહેબને જીબી ફોલ્ટ ઓફિસમાં ફોન કર્યો તો એ કે સાહેબને વાત કરો, અમે ન બંધ કરીએ. સાહેબે કીધું કે એમ બંધ ન થાય. સરકારીને લીધે જે આ નુકસાન થયું, હવે એનો જવાબદાર કોણ?